હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi 24માં. તો તમને જોતાની સાથે ખબર પડી જ ગઈ હશે કે આજે આપણે દાળ વડા બનાવીએ છીએ. તો જ્યારે ચોમાસાની સિઝન હોય અને સરસ મજાનો વરસાદ પડતો હોય ત્યારે સૌથી પહેલાં આપણને જે ફરસાણ ખાવાનું મન થાય છે એ છે દાળવડા. અને અમદાવાદમાં તો ખાસ જ્યારે પણ વરસાદ ચાલુ થાય એટલે દાળવડાની લારીઓ પર લાઈનો લાગી જાય છે. તો એવા સરસ દાળવડા આપણે આજે ઘરે બનાવીશું. તો અહીં મેં 300 ગ્રામ જેટલી મગની ફોતરાવાળી દાળ અને એક મુઠ્ઠી જેટલી મેં ચણાની દાળ લીધી છે. તો એને સારી રીતે આપણે ધોઈ લઈશું. 2થી 3 વાર મેં એને ધોઈ લીધી છે. તો ત્રણેક વાર ધોયા પછી સરસ રીતે આપણી દાળ ચોખ્ખી થઈ જાય છે અને વ્હાઈટ કલરનું પાણી જ્યાં સુધી નીકળે ત્યાં સુધી આપણે દાળને ધોવાની છે. તો અહીં 3થી 4 વાર મેં દાળને ધોઈ અને સરસ રીતે એને મસળી મસળીને ધોઈ લીધી છે. તો હવે આપણે દાળને પલાળી રાખીશું. તો અહીં દાળની અંદર દાળ ડૂબે એનાથી થોડું વધારે પાણી આપણે એડ કરવાનું છે અને એને આપણે 7થી 8 કલાક લગભગ, નહીં તો 5 કલાક તો પલાળવી જ પડે. તો અહીં દાળ સરસ રીતે પલળી ગઈ છે મારી અને જે મગની દાળ છે ફોતરાવાળી, તો એમાંથી ફોતરા પણ અલગ પડવા મળ્યા છે. તો અહીં આપણે બને એટલા ફોતરા આપણે કાઢી નાખવાના છે. તો અહીં પણ ફરીથી મેં એને 3થી 4 વાર દાળને ધોઈ અને મસળીને અને જેટલા બી ફોતરા એના નીકળે એટલા બધા જ એને કાઢી નાખ્યા છે. જો વધારે પડતા ફોતરા અંદર રહેશે તો દાળવડા આપણા ગળામાં ડચુરો બાજે એવા બને છે. તો અહીં બને એટલા ફોતરા આપણે કાઢી નાખવાના છે. તો આપણી દાળ સરસ રીતે અંદરથી ફોતરા નીકળીને રેડી છે. તો હવે આપણે એને કાણાવાળા વાડકામાં કાઢી લઈશું, જેથી વધારાનું બધું જ પાણી નીતરી જાય. તો અહીં દાળને આપણે પીસતી વખતે બિલકુલ પાણી ના નાખવું પડે એ રીતે જ પીસવાની છે. બને ત્યાં સુધી પાણી નહીં એડ કરીએ તો વધારે સારું, છતાં પણ જરૂર લાગે તો તમે 1-2 ચમચી જેટલું પાણી એડ કરી શકો છો. તો અહીં દાળને નીતરવા માટે મૂકી દીધી છે. તો થોડી વાર રહીને આપણું બધું જ પાણી અંદરથી નીતરી જાય પછી આપણે એને વાટીશું, મતલબ મિક્સરમાં ક્રશ કરીશું એને. તો અહીં ત્યાં સુધી આપણે એ નીતરે છે ત્યાં સુધી આપણે એની અંદર નાખવાના મસાલા જોઈ લઈએ. તો અહીં મેં મુઠ્ઠી પડતી એક મુઠ્ઠી જેટલી મેં કોથમીર લીધી છે અને 3થી 4 મોળા મરચાં છે જે આપણે એની સાથે તળીને ખાવા માટે મૂક્યા છે. અને આ લીલા છે એકદમ એ તીખા મરચાં છે, તો એને પણ આપણે એડ કરીશું. અને આદું પણ થોડું વધારે જ લેવાનું છે. તો અહીં મરચાં અને આદું વધારે લેવાના છે. જ્યારે પણ મગની દાળ કે મગમાં જ્યારે બી મસાલા કરવાના હોય તો થોડા આગળ પડતા જ કરવા પડે છે, નહીં તો એ ફિક્કા જ લાગે છે. તો અહીં પણ આપણે થોડો આગળ પડતા મસાલા કરીશું.
તો અહીં સરસ રીતે આદું અને મરચાં વટાઈ ગયા છે. અહીં તમે લસણ એડ કરવું હોય તો કરી શકો છો. તો અહીં હવે આપણી દાળ પણ જોઈ લઈએ તો સરસ રીતે નીતરી ગઈ છે. તો હવે આપણે એને પીસી લઈશું. તો અહીં દાળને આપણે થોડી થોડી કરીને પીસીશું, જેથી સરસ રીતે પીસાઈ જાય. તો એને એકદમ સ્મૂધ પણ નથી કરવાની અને નથી વધારે પડતી દરદરી રાખવાની. તો આપણે એની અંદર પાણીની જરૂર નહીં પડે એ રીતે જ એ વટાઈ જશે સરસ રીતે. તો અહીં જો આ રીતનું આપણે થોડું દરદરું એનું ટેક્સચર હોય એ રીતનું આપણે એને વાટવાની છે. તો અહીં દાળ સરસ રીતે વટાઈ ગઈ છે. તો હવે આપણે એને કાઢી લઈશું. તો અહીં મેં બે બેચમાં એને પીસી છે મિક્સીમાં. તો આ રીતે દાળવડા ઘરે પણ એટલા સરસ ટેસ્ટી બને છે જેવા આપણે બહારથી લાવીએ છીએ. તો ઘણીવાર ઘરના દાળવડા બહાર કરતાં પણ સરસ લાગતા હોય છે. તો એવા સરસ દાળવડા બનશે, તમે પ્લીઝ એકવાર બનાવજો. તો અહીં સરસ રીતે આપણી દાળ પીસાઈ ગઈ છે. તો હવે આપણે એને મેઇન કામ છે એને ફેંટવાનું. તો જ્યારે બી તમારે દાળવડા હોય કે મેદુવડા હોય તો એને જેટલું તમે ફીણશો તેટલા વધારે સરસ અંદર એર ભરાશે.
તો આ રીતે કરવાથી આપણા દાળવડા અંદરથી સોફ્ટ બનશે. અંદર જાળી તો નહીં પડે, પણ આપણા દાળવડા અંદરથી સોફ્ટ બને એના માટે જ આપણે આ રીતે ફેંટવાનું છે. તો આપણે એક જ ડિરેક્શનમાં ફેંટવાનું છે. તો અહીં બે હાથનો ઉપયોગ કરીને એક જ ડિરેક્શનમાં ફેંટું છું.
તો દાળનો કલર ચેન્જ થઈ જશે, સોરી, આપણે ખીરાનો કલર એકદમ ચેન્જ થઈ જશે ત્યાં સુધી આપણે એને ફેંટીશું. તો અહીં મેં એને 7થી 8 મિનિટ સુધી ફેંટી છે. તો હાથ થાકી જાય છે તો હું અટકી જાઉં છું અને અંદર હવે એર બબલ્સ દેખાય છે. તો હવે આપણી દાળ લગભગ સરસ રીતે ફેંટાઈ જ ગઈ છે. તો આપણે એને ચેક કરી લઈએ કે બરાબર જો સરસ રીતે ફેંટાઈ હશે તો આપણે પાણીની અંદર નાનકડું ડ્રોપ્સ નાખીશું તો એ તરત જ ઉપર તરશે. તો આપણે સમજી જવાનું કે આપણું ખીરું પરફેક્ટ બની ગયું છે. તો હજુ પણ એને 2થી 2 મિનિટ માટે મેં એને ફેંટી લીધી છે અને હવે આપણે ઢાંકીને એને થોડી વાર સાઈડમાં મૂકીશું. અને હવે આપણે એની અંદર મસાલા જે કરવાના છે, તો અહીં મારો વિડીયો થોડો રેકોર્ડ નથી થયો. તો અહીં મેં આદુ મરચાં, કોથમીર અને મીઠું મેં સ્વાદ પ્રમાણે એડ કરી દીધું છે અને થોડી મેં ચપટી હિંગ પણ અંદર એડ કરેલી છે. તો એ સિવાય મેં બીજું કશું જ અંદર એડ નથી કર્યું. દાળવડાની લારીવાળાનું જે ખીરું હોય છે એ તૈયાર જ હોય છે, એ ઘરે નથી પીસતા હોતા અને એ ખીરું મોટા મોટા રૂમડાઓમાં પીસાતું હોય છે, જ્યાં ઇડલી અને ઢોસાનું ખીરું પીસાતું હોય છે.
અને એવું ખીરું આપણે ઘરે મિક્સીમાં નથી બનતું, એટલે દાળવડા અલગ પડે છે. તો અહીં તેલ મૂકી દીધું છે. અને કોઈ બી ફરસાણ આપણે બનાવવું હોય તો બને ત્યાં સુધી સિંગતેલનો ઉપયોગ કરશો તે વધારે સ્વાદિષ્ટ બનશે. તો અહીં લગભગ આપણું તેલ થઈ ગયું છે. તો અહીં મીડિયમ હીટ પર આપણે રાખવાનું છે. તો એકદમ ધીમા ગેસ પર પણ નહીં અને એકદમ ફાસ્ટ પર પણ નથી રાખવાનું. તો અહીં થોડું તેલ મેં ખીરામાં એડ કરીને થોડું એને હલાવી લીધું છે.
તો હવે આપણે દાળવડા ઉતારીશું. તો તેલની અંદર હાથથી થોડા થોડા, તમારે જેટલી સાઈઝના બનાવવા હોય એટલી સાઈઝના તમે દાળવડા બનાવી શકો છો. તો અહીં મેં મીડિયમ સાઈઝના દાળવડા બનાવ્યા છે અને મીડિયમ ગેસ પર જ એને તળવાના છે. જો ફાસ્ટ હશે તો લાલ થઈ જશે, અંદરથી કાચા રહી જશે અને ધીમા ધીમા ગેસે કરશો તો એ તેલ પી જશે. તો આ રીતે આપણે એને સતત હલાવતા રહીશું. થોડા ચડે એટલે આપણે એને હલાવીને અલટાવતા પલટાવતા જઈને તળી લેવાના છે. તો અહીં મેં મરચાંને પણ સાથે સાથે તળી લીધા છે. તો અહીં મને મરચાંથી દઝાવાની બીક લાગે છે, એટલે મેં ઉપર ઢાંકણ રાખ્યું છે કે ઉડે નહીં અને દઝાવાય નહીં. તો આ રીતે જોડે જોડે મરચાં પણ આપણે તળી લઈશું. તો અહીં એકદમ મોળા મરચાં જ લીધા છે મેં. તમે મરચાંને દાળવડાના ખીરાની અંદર પણ મોટા મોટા કટકા કટ કરીને અંદર નાખી શકો છો. એ સિવાય તમે મરી, અજમો અને વરિયાળીનું મિક્સ, ત્રણેયને મિક્સ કરીને મિક્સીમાં થોડો ક્રશ કરી અધકચરા, એ પણ તમે અંદર એડ કરી શકો છો. એનાથી પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો આ રીતે મેં લસણ નથી એડ કર્યું, તમે લસણ એડ કરશો તો ટેસ્ટી બનશે વધારે. તો અહીં આપણે દાળવડા બનીને રેડી છે. પહેલો ઘાણ તો બની ગયો છે. તો આટલા ખીરામાંથી લગભગ 3થી 4 ઘાણ જેટલા દાળવડા બન્યા તમારા. આપણું ખીરું સરસ હશે તો દાળવડા અંદરથી સરસ સોફ્ટ, સોફ્ટ એટલે કે પોચા થોડા, આમાં જાળી તો નહીં પડે પણ પોચા બનશે અને ઉપરથી થોડા ક્રિસ્પી બનશે. તો એવા દાળવડા સરસ બનશે. અને જો તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારી ચેનલ પરના બીજા ઘણા બધા વિડીયોઝ છે તો એ પણ જોજો અને તમને સારા લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો દાળવડાની રેસીપી તમને કેવી લાગી પ્લીઝ મને કમેન્ટ કરીને જણાવજો. અને તમને કંઈ પણ નવું જાણવા કે શીખવા મળ્યું હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને કમેન્ટમાં બીજું કંઈ નહીં તો રાધે રાધે જ લખી દેજો. તો આવા જ નવા નવા વિડીયો સાથે આપણે હંમેશા મળતા રહીશું. તો મારી સાથે હંમેશા જોડાયેલા રહેજો. તો અહીં મેં દાળવડાના એક ઘાણને મેં થોડા સોફ્ટ જ રાખ્યા છે. તો અહીં ડુંગળી વગર તો મજા જ ના આવે દાળવડા ખાવાની. તો મેં અહીં ડુંગળી પણ સમારી લીધી છે. તો ઉપરથી થોડું મીઠું ભભરાઈ દઈશું. તો હવે આપણે જોઈશું કે આપણે દાળવડા કેવા બન્યા છે, તેને આપણે કટ કરીને જોઈશું. તો દાળવડા અહીં અંદરથી એકદમ સોફ્ટ બન્યા છે અને ઉપરથી ક્રિસ્પી બન્યા છે.
દાળ વડા તો મારા પણ ખૂબ જ પ્રિય છે, તો મારાથી તો ખાધા વગર રહેવાશે જ નહીં. આજનો વિડીયો જોવા બદલ thank you. Radhe Radhe.